જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજથી બાર જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. કયા કયા વિસ્તારની અંદર આજથી મધ્યમ ભારે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. વરસાદી સિસ્ટમ સક્રિય બનતા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા. તો કયા કયા જિલ્લાની અંદર ગાજવીજ સાથે મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર અત્યારે ખાસ કરીને વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આગામી ચાર દિવસ દરમિયાન મધ્યમ ભારે વરસાદની સંભાવનાઓ છે. ગઈકાલના રોજમાં ગુજરાતના અનેક વિસ્તારની અંદર હળવા મધ્યમ ભારે વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. આગામી દિવસમાં વરસાદની તીવ્રતા ધીરે ધીરે વધી શકે છે. આજે પણ ગુજરાતની અંદર મોટાભાગના તમામ વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડી શકે છે, તેમજ અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. આજે વિસ્તારમાં અને વરસાદની તીવ્રતામાં વધારો થાય તેવું અનુમાન છે. ત્યારબાદ દસ અને અગિયાર તારીખ દરમિયાન ભારે વરસાદની પણ સંભાવનાઓ અમુક વિસ્તારની અંદર જોવા મળી શકે છે. તો વિગતવાર અપડેટ મેળવીએ તો આજે ખાસ કરીને વરસાદનું અનુમાન ભારે વરસાદની શક્યતા ઉત્તર પૂર્વ વિસ્તારમાં જોવા મળી શકે છે, જેમાં પ્રાંતિજ છે, માણસા, હિંમતનગર, ગાંધીનગર, બાયડ, પ્રાંતિજ, માલપુર, મોડાસા, માંડલી, લુણાવાડા, અરવલ્લી તેમજ મહીસાગર, પંચમહાલ આ ત્રણેય જિલ્લાની અંદર મધ્યમ ભારે વરસાદની સંભાવના છે. એ સિવાય ઉત્તર ગુજરાતના કડી, મહેસાણા, વડનગર, ઈડર, વડાલી, હિંમતનગર, પ્રાંતિજ, માણસા સહિતના ભાગોની અંદર પણ ભારે વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. તે સિવાય હળવો મધ્યમ ભારે વરસાદ અન્ય વિસ્તારની અંદર જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાની અંદર સંભાવના છે. સિદ્ધપુર હોય, ભટસન, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, હારીજ, રોડા, રાધનપુર, સતલાનપુર, સુઈગામ, દિયોદર, પાલનપુર છે, ડીસા, ધાનેરા, થરાદ, આબુ અંબાજી તેમજ ખાસ કરીને બોર્ડર લાગુ વિસ્તારમાં વરસાદી માહોલ ઓછો જોવા મળ્યો હતો. તેમાં આજે મોટાભાગના વિસ્તારની અંદર સારો વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, વિરમગામ, ધોળકા, ધંધુકા, નડિયાદ, ખંભાત, કપડવંજ, ખેડા જિલ્લો, દાહોદ, ગોધરા એ વિસ્તાર, બોડેલી, વડોદરા, છોટાઉદેપુરમાં પણ કવાંટ તાલુકામાં ભારે વરસાદની સંભાવના છે. એ સિવાય નર્મદા જિલ્લામાં આજે ભારે વરસાદ નોંધાઈ શકે છે. રાજપીપળા હોય, ભરૂચના અમુક વિસ્તાર, અમોદ, વ્યારા, તાપી એ વિસ્તારની અંદર પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. બાકી વલસાડ, વાપી, કપરાડા, નવસારી, બારડોલી, ભરૂચના અમુક વિસ્તાર અને અમોદ અમોદના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ આજે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ આજે છૂટો વરસાદી માહોલ જોવા મળશે. અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને આજે ભાવનગરના તમામ તાલુકા, તળાજા, મહુવા, જેસર, બગદાણા, શિહોર, ઘોઘા એ વિસ્તાર, રાજુલા, ઉના, પછી અમરેલી, બગસરા, ખાંભા એ વિસ્તાર, જુનાગઢના એકાદ બે તાલુકાની અંદર વરસાદની સંભાવના છે. દ્વારકા, ખંભાળિયા, જામજોધપુર, કાલાવડ, લાલપુર, જામનગરના જિલ્લા, રાજકોટ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જસદણ, બોટાદ એટલા વિસ્તારની અંદર વરસાદનું અનુમાન રહેલું છે. જ્યારે મધ્ય ગુજરાત લાગુ વિસ્તારની અંદર જેમાં હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર એ વિસ્તારની અંદર, મોરબી વિસ્તારની અંદર પણ આજે વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. અમુક વિસ્તારની અંદર કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ગઈકાલની જેમ ભુજ છે, નલિયા, લખપત, રાપર સહિતના ભાગોની અંદર આજે વરસાદી માહોલ શરૂઆત જોવા મળે તેવું અનુમાન રહેલું છે. ત્યારબાદ આજે મોટાભાગના વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદ નોંધાશે. અમુક વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. બાકી અમુક વિસ્તારની અંદર ઘાટા વાદળો જોવા મળી શકે છે, પરંતુ આગામી ચાર દિવસ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર સારો વરસાદ નોંધાઈ શકે છે અને આ સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય, મોટાભાગના વિસ્તારને કવર કરી શકે છે. ત્યારબાદ દસ તારીખની વાત કરવામાં આવે એટલે કે પરમ દિવસની, તેમાં મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદનું અનુમાન છે. મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદની શક્યતાઓ જણાઈ રહી છે. જેમાં દસ તારીખની વાત કરીએ તો અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, પંચમહાલ, કપડવંજ, ખેડા જિલ્લો, હિંમતનગર, કડી, માણસા, મહેસાણા, રાધનપુર, પાલનપુર, થરા, ધાનેરા, ચાણસ્મા છે, મોઢેરા, હારીજ, રોડા, દિયોદર, ભટસન, વાવ, ભાંભર, સિદ્ધપુર, ડીસા, ધાનેરા સહિતના ભાગોની અંદર આ એટલા વિસ્તાર જણાવ્યા એ વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. અને અમુક વિસ્તારની અંદર ખાસ કરીને આપણે આ જે ગોલ રાઉન્ડ કર્યો એ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પણ એકાદ બે વિસ્તારની અંદર પડે તેવું અનુમાન રહેલું છે. બાકી દસ તારીખ દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારની અંદર વરસાદ નોંધાય તેવી શક્યતા રહેલી છે. એટલે કે સાર્વત્રિક વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. જામનગર હોય, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, કચ્છના તમામ ભાગો, નલિયા, ખાવડા, રાપર, મુદ્રા, માંડવી સહિતના ભાગોની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી સહિતના ભાગોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. અરવલ્લી વિસ્તારની અંદર ભારે વરસાદનું અનુમાન દસ તારીખ દરમિયાન જોવા મળી શકે છે. અગિયાર તારીખથી વાત કરીએ તો અગિયાર તારીખ દરમિયાન પણ ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ વરસાદની માત્રામાં થોડો ઘટાડો થઈ શકે છે. પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર સાથે જ કચ્છના ભાગોની અંદર વરસાદી માહોલ યથાવત રહી શકે છે. તો મિત્રો, દરરોજને દરરોજ આપણે અપડેટ આપતા રહીશું. આજે આપણે નવ અને દસ તારીખની અપડેટ આપી છે, કાલે ફરી આગામી દિવસની જણાવીશું, તેમજ સાંજ દરમિયાન પણ માહિતી આપશું. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.